હા, મારી ટાઈગર ટોડોવાળી ગુલાબપુરા. હા.
આ ઓબાને કેરી એટલી બધી આવી છે ને કે ના પૂછો વાત. અને ઓબો આપ્યો છે ખરો મેં વેરવાવાળાને, પણ એ વેરવા ચમ નહીં આવતો એ મારે જોવું પડશે. કારણ કે ઓબા ઉપર કેરીઓ તો ઢગલા બંધ છે. ઓહો હો, જુઓ તો ખરા ઓબા ઉપર, આ હા હા હા, કેટલી કેરીઓ છે, ના પૂછો વાત. એટલે આ કેરીઓ પ્રમાણે તો મને જવા દે અને તપાસ કરવા દે. કારું કેરીઓ કોઈ વેરવા નહીં આવતું, જે રાખ્યો છે એ ભાઈ નહીં આવતો, એટલે એના માટે કોઈક તો રસ્તો કરવો પડશે ને. પણ આ ઓબા નેચર જ બેહવા દે, હોય બેસ્યો એટલે ખબર પડશે, બરાબર. એટલે આ બાજુ તો ગવાની સત્ર અને બધી મારા સત્ર, એટલે આટલો જ બેહવા દે. બધી બાજીઓ છે બહાર પડશે હમણાં, એટલે ખ્યાલ આવી જશે કે ઓબા પર કેરીઓ ચમ આમ નામ રહેશે કે વેરવાળો નહીં આવતો. એટલે કોક તો મને ભેદ જાણવા મળશે ને. અહીંયા ઓબા ઉપર, હા ના ભાઈ ના, કોક ગમે તો બીજો અવાજ છે. આટલા તો કોઈ ઉરિયા ઉરિયા ઉપર ના હોય, ગમે તે કોઈ સ ખરું, પણ દેખાતું નહીં હારું. આ જો ને, ઓબા ઉપર ધ્રુજારી આવે છે, ખબર નહીં પડતી કઈ. શું કરું હારું? હા હા હા, જો તો ખરો. ઓહો લે, ઓહો, હા, ઓબો તો આખો હલી ગયો છે, કોઈ ખબર પડતી નહીં. વાત કરે એક એક દારૂ હલે છે, આખો ઓબો હલે છે. હવે ખરા આમાં શું કરું મારે? મારો કેરીઓ આમ નામ ઘરે જ હોય છે અને ઓબો ધુજારીમાં ચાલુ ને ચાલુ રહેશે. કોઈક તો સ ગમે તે સ ખરું, પણ એના માટે શું કરું મને? કારણ કે કોઈ ઉકેલ પડતો નહીં. હા, આટલો ઓબો ઓબો ખખડતો તો ખબર. અરે આ કેરીઓ પર ઉપરથી હારી, હા નહીં ઉપર કોઈ ઉરિયો કે કોઈ કહેતો કોઈ સ નહીં. આ કેરીઓ કેમ કરી દે? આ જો બીજી પર યાર. ઓહો હો હો, ગમે તે સારું સ ખરું, પણ કોઈ ખબર પડતી નહીં. આ કેરીઓ તો કોઈ પરે જ જાય છે નહીં, કોઈ પશુ પક્ષી ખાવા વાળું અરે પરે જ જોઈએ. આ રે જો બીજી, આ સ ખરું પણ ગમે તે. એટલે આ જો આ કેરીઓ જો આવશે આટલી બધી આ. એટલે આ ઓ તારી ખબર નહીં પડતી. આ જોવા ને, હા યા, આખી ધરતી ડગમગી રહી છે ને આ બધું જોવો કે ના, ઓબો ને ઓબો થથરી રહ્યો છે, પોદો પણ ધુજારી આવી રહી છે.
મારું કોક ગમે તે સ ખરું. આ કેરીઓ ને અરે ઓ તારી પૂરા ભૂત છે લે આ તો. અરે આ તો ઓહો લે, જોરદાર ભૂત છે લે, નખા દે મને, નખા દે. અરે પટેલ, કોક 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 કરો, કોક કરો, અરે ગમે તે કોક કરો.
ઓહો રમેશભાઈ, શું થયું? શું થયું? થયું શું થયું રમેશભાઈ?
અરે મેં ઓબો એક જણ આલે, ઓબા ઉપર હારું કે એટલી બધી કેરીઓ છે, એ કેરીઓ કોઈ વેરવાળો આવતો નહીં અને એના લીધે તો મારી કેરીઓ બાતલ જાય છે.
હા, હું હું ઓબા ઉપર?
પણ એ જ ખબર નહીં પડતી હું છે.
હા, લેવા જોઈએ ઓબા, હેડો
અરે હું કેરીઓ ઉપરથી ટપાટપ પડતી હતી અને કેરીઓ વેણતો હતો અને એ વખત આખો ઓબો આખો હલતો હતો.
લેવા જોઈએ.
તમે જોવો ને, ના પૂછો વાત.
હા,
એટલે મને કોઈ ખબર જ પડતી નહીં ઓબાને શું કરું, પાડી નાખું કે શું કરું? એ પેથા પટેલ, હું તમને પગે લાગુ, મને એવું લાગે છે સારું કે ભૂત એવું જ લાગે છે.
એવો ભૂત તો કઈક કાઢ નાખ્યો. લેડો હું જોઈ લઉં.
અરે આ તમારાથી નહીં જાય, મને એવું લાગી રહ્યું છે.
એવા અરે એવો તો કઈક ભૂતની કાઢી નાખ્યો.
હા તો હેડો તો ખબર પડે, કારણ કે તમે ભુવાજી ખતરનાક છો પટેલોમાં, એ મને બધી ખબર છે, બરોબર?
લે હેડો.
એટલે પેથા પટેલ જો મારે તે બાજુ નહીં આવું યાર.
અરે હું શું લેડો, એવો તો કઈક ભૂતની કાઢ નાખ્યો.
ના ના, મને બીક લાગે છે, કારણ કે
લે હેડો, ઉભા રહો, હું જોઈ લઉં. ઉભા રહો. સતો ખરા કોક લેડો એ તો સહે તો લેડો, એનું કોક કરીએ.
પણ મને બહુ બીક લાગે છે.
અરે હું શું, તમે એવું કા ચિંતા કરો? લેડો, હા લેડો.
હા તો તમે હોય તો આવું, હેડો હેડો. જો પેથા પટેલ, હા હું અહીંયા હતો ને તો બેઠો તો ઓબા ને તો બરોબર, તો કેરીઓ પર આ પર પેલું પર, અને તમે આખો ઓબો જોવો ને તો આખો ઓબો હલો આમ ધરમ ધરા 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 ધરા.
હા, ઓ હા, એને જે હોય ને ઓફવા દેવો. આબો કોક છે એને બધું કાઢ નાખીએ, જે હોય જે હશે કાઢ નાખીએ એને.
હા પણ મને તો બહુ બીક લાગે છે, કારણ કે મેં ઓબો વેચાતી આલી દીધો એનું.
તમે લે હેડો એ તો એ ઓબા હોરે ઓબો એને ભૂતને કાઢ નાખીએ આજે.
જરૂરથી જો તમારા પર પેથા પટેલ ભરોસો રાખો, બે હાથ જોડું છું, ગમે તે કરો, કારણ કે ભૂતનો જો હોય તો તમે વશમાં કરી લેજો.
હા જરૂરથી. હા હા હા, આજે ઓબો રહેશે ને ભૂત જશે.
જો ગમે તે થાય પણ આનો કાઢવાનું કરો.
આજે કાઢવાનું. એ બહુ જણ બીવડા ઓબો રહેશે પણ એને કાઢી નાખે. આવો તો કઈક ભૂતની વશમાં કરી દીધો હવે.
કરેલો છે ખરા ને?
હા હા, બહુ બહુ કઈક કરે.
હા તો તમારા પર ભરોસો રાખું છું, બરોબર?
અરે પાક્કું.
કારણ કે મારા તો ઓબાનો સવાલ છે.
અરે આવો તો કઈક ભૂતરો કાઢ નાખ્યો મેં.
હા તો જરૂરથી હો.
હા હા, ફાઈનલ.
સારું હેડો. હા
રમેશભાઈ, તમે હું કુરંડો તો બેસી જો, તમારે તો એ હલવા નહીં, હું સાધના કરું ને આજે બોધી કાઢો એટલે બે તમારે બહાર નહીં આવે, ગમે તે થાય તો બરોબર.
હા તમે
તો બેસી જાઓ, હું એને વસમાં કરી દઉં.
કહેશો એમ કર્યો, પણ ભૂતનો વશ કર એટલે આમાં હું બેસી જાઉં ને, બરોબર?
ઓય બેસી જાઓ, હું કુરણ આટલા બેસી જાઓ, ઓમાં બેસી જાઓ તમે, આટલા ઊભા થતા ના. હા, તમારે કશ હા પૂરેપૂરો હું, તમે બેસી જાઓ આટલે.
ઊભો નહીં થવું, પણ તમારા પર પૂરેપૂરો વિશ્વાસ રાખું છું, બરોબર?
ઓમ ક્રીમ ચામુંડાય નમઃ, ઓમ ક્રીમ ચામુંડાય નમઃ, ઓમ ક્રીમ ચામુંડાય નમઃ, ઓમ ક્રીમ.
ચામુંડાય નમઃ. ઓમ હ્રીં ક્લીં ચામુંડાય નમઃ. ચલે આવ, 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 ચલે આવ. હજુ નજીક આય, નજીક આય, નજીક આય, નજીક આય, હજુ નજીક આય, હજુ નજીક આય, હજુ નજીક આય, હજુ નજીક આય. ચલે આવ, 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 ચલે આવ. હજુ નજીક આય, હજુ નજીક આય,
હું તારા વશમાં નહીં આવું.
હજુ નજીક આય.
હું તારા વશમાં નહીં આવું.
અરે તું નજીક આય, નજીક આય, તું નજીક આય, તું નજીક આય, બધા બહુ નજીક આય,
નહીં આવું. ના, હું નહીં આવું. હું નહીં આવું.
નજીક આય, હજુ નજીક આય, નજીક આય.
હું નહીં આવું. હું નહીં આવું.
તું નીચે આય. અરે તું નીચે આય, તું નીચે આય, તું નીચે આય,
હું નહીં આવું. આવું. હું નહીં આવું. હું નહીં, મને અહીંથી જવા દે.
તું નીચે આય, તું નીચે આય.
મને જવા દે. ચાલ, મને જવા દે.
તું બધાને બહુ હેરાન કરતો હતા ઊંધી, હવે તને વશમાં કરી લીધો. બે જાય, બાંધી દઉં તને.
હું નહીં આવું. મને મારી ચોટી આપી દે. મને મારી ચોટી આપી દે.
રમેશભાઈ આઈ જો, આઈ જો, આ તમને હેરાન કરતું ને ભૂત, આઈને વશમાં કરી દીધું.
હા બોલો ભુવાજી, પેઠા પટેલ બોલો, શું કર્યું? હા વચમાં કર્યું.
આ લે એની ચોટી, તમે જે કહેશો એ બધું કરશે.
હા મારે પટેલોમાં કોઈ ના કામ કરાયું તમે કરી બતાવ્યું.
આ
પેઠા પટેલ ભુવાજી ખરા હો તમે?
ઓને વશમાં લ્યો, આને રાખો, તમારે જે કરાવે બધું કામ કરશે.
હા ઓના જોડે દોમ.
આ ચોટી લઈ ના જાય, નકર આઝાદ થઈ જશે પછી.
હા એવું કોમ કરાવું, એવું કોમ કરાવું ને જોઈ લે. બહુ બીવરાવતો હતો ને, આ મારો આખા ઓબાની પથારી ફેરવી હતી. જે ઓબો રાખે તો એ પણ નતો આવતો એ ઓબો લેવા માટે. હવે જે હોભર મારી વાત, હું જે કહું ને એ તારો કોમ કરવું પડશે. હેડ મારા ઘેર.
બધું કરીશ,
હા તો હવે તો ચો જાય બરોબર.
બધું કરીશ. મને મારી ચોટી આપી દો.
ચોટી તો એમને ના મળે, ચોટી રસ્તામાં પડી છે. એક વાર તું આય મારા ઘેર, જો તારો કોમની રેપરાઈટ લેવડાવું. એ
મને મારી ચોટી આપી દો.
ચોટી નહીં મળે. હા
આ તમને હોપ્યું, અને બધું કામ કરે, તમે કહેવાય બધું કહેવાય, ચોટી ના હાલતા ના, બરોબર?
ચોટી તો ના મળે.
તો બધું કામ કરે, કહેવાય કરશે, છેતરાઈને લઈ ના જાય.
આ જેટલું મને હેરાન કર્યો ને ઓબા માટે, એનાય ડબલ હું હેરાન કર્યો એને. તમે જુઓ તાને.
અને તે બધું તું કરજે, ના કે આ ચોટી લીધી અને આ બાટલા સીસામાં ઉતાર દે તને.
હું બધું કામ કરીશ.
લ્યો રમેશજી, હું જઉં બરોબર?
હા તો તમારા પૈસા કેટલા થયા?
મારે કશું લે નહીં, મારે ચૈતરનું આજ પહેલું ન હતું, બીજી જાતરમાં ઘણું જવાનું બાકી છે. ઓને બરોબર કોમ કરાવજો.
અરે કેવું ના પડે એમાં તો.
હા લ્યો, એને હાચવજો.
પણ તમે આ સેવાનું કામ સારું કર્યું હો પેઠા પટેલ.
હા
લ્યો જય માતાજી.
હા, જય માતાજી.
અરે હેડ ભૂત હેડ, મારી વાત હોભળ. જો તને વશમાં કર્યું, તારી ચોટી એ કાપી નાખી, પણ મને એક વાતની ખબર ના પડી કે તો ભૂત ચેમ બન્યો, રોબા ઉપર ચેમ ચડ્યો? કે હેડ મને.
હું પેલા બહુ આળસુ હતો.
આરસુ હતો એમ?
હા, કામકાજ કશું કરતો રહેતો અને બેહી રહેતો ને ગામમાં બધાને રંજાડતો હતો.
તે ખાલી બેહી રહેતો. એવું સાહેબ?
હા, તે ગામને મારું કાસર કાઢી નાખ્યું.
આખા ગોમે કાસર કાઢી?
હા, એટલે હું ભૂત બન્યો.
એટલે તું કાસર કાઢીને ઓબા ઉપર ચેમ ચડ્યો પણ?
મને કોઈ જગ્યા હારી ના લાગી, આ ઓબો હારો લાગ્યો.
એટલે ઓબા કરતા તો ભૂતનું ઠેકાણું ઓબલી હોય.
ઓબલી નહીં, ઓબો હારો.
એટલે તે ઓબો પસંદ કરે?
હા, કારણ કે અહીંયા જગ્યા હારી, બધા આવતા જતા મજા આવે હેરાન કરવાની.
એટલે હા, જગ્યા એટલે આ રસ્તાનું ખરું એટલે એમ ને?
હા,
આ એક કોમ કરતા હોય, રસ્તો બધું કાઢું. હેડ ઘેર હેડ પેલા. મજા આવી ને? આ વશમાં કર્યા ચો જો બેઠા દાઢી હાથ રહીને ઉપર અને ઓબા ઉપર આખો ઓબો હલાવતા હતા, કેરીઓ કેવરતા હતા. અને હવે તમારી મજા છે. હવે આજથી મારી વાત વાપરો. અમારા ગામમાં એક છે ને મારું જે, બરોબર, એ એવાના ઘઉં વાટવાના છે.
મને મારી ચોટી આપી દે, ઘઉં વાટી દઉં.
ચોટી તો ના મળે, તો મરીને તૂટી જાય તો ચોટી ના મળે. ચોટી કોઈ રસ્તામાં પડી જાય?
ઘઉં તો વાટી દઉં, મને મારી ચોટી આપી દે.
હા, ચોટી તો નહીં મળે.
અને ચોટી ના આપે તો મારી એક શરત છે કે હું નવરો ના રહો જોઉં, અને નવરો રહું તો પેલા તારું કાસર કાઢી નાખું.
હા, કઈ શરત છે? હા હા, પણ હું તને નવરો પરવા દઉં તો મારું કાસર કાઢે ને.
હા, મને કામ બતાવ.
હા, કામ હેડો બતાવું. એ મારું છે, આવા બાજુ.
હા, હું હા,
તમારે કેટલા વીઘા ઘઉં છે?
મારે તો પહોંચી ગયા હે, પહોંચી ગયા.
5 વીઘા છે.
હું હતું?
તમે લાયા છીએ નવું
હું હા, ચલો હું હા,
આ મશીન ગણો કે જે ગણો એ.
આર્ય
અરે તમારા કોમ કરશે એટલે તમારે જો એમ જો તમે તો ઘઉંના ઢગલા કરી નાખશે.
પણ આ એકલું કરીએ તો આ એકલું માણસ કરતો છે.
અરે એકવાર લઈ તો જો તમે, ખાલી લઈ જાઓ. આ બાકી જ છે ને.
મારે બાકી છે અધૂર મજૂર નહીં હા કઈ.
હા તો હેડો વાપરા, હેડો તો દાંતી લેતા.
હા, આ બાંધે તમે ભાઈને.
હા હા, તો બધા બહુ હેરાન કરતા હતા.
હા, એકલું માણસ કામ કરી શકે ખરો?
અરે મારું જે તમે વાત આખી જાણતા નહીં, આ તો આફ્રિકાથી પકડી લાવ્યો છું અને એટલું ખતરનાક કામ કરશે ને કે તમારા જોત જોતામાં તો ઘઉં આમ નીચે ઢગલા કરી નાખશે.
હા, અલે એ 10 માણસ નહીં પહોંચ્યો તો એકલું માણસ કામ કરતો છે.
તમે એકવાર હેડો મારા હારી દાંતી તો દાંતેરાની જરૂર નહીં.
એવો બુઢાઈ કાપ છે
અરે મોઢે હું બે હાથીના કોમ કરશે તો જો એકવાર.
એવો લે હેડજો, મારે મજૂર નહીં હતા ભાઈ, મારે ફટકી જાય બધું.
હા હેડો તો હેડો હેડે ચોટી લેવી બાપરીને પાછી.
લેજો સબ ચોટી ચોટી એટલે લે લે પેલા ખેતર બતાવો ને મારું.
અરે હેડો બી હાલ.
કેવું ખેતર મારુજી તમારું?
હા રહ્યું, આ રહ્યું, આ રહ્યું આપણું છે.
હા રિયા
ખેતર બરાબર. આ ખેતરમાં વાટવાના મજૂર આવતો ને ધુરમેલી જતો રે મારતો.
હા તો જો આપણું હેડો મશીન છે, જો હેડો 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 જલ્દી, કે આવું જ ના પડે તમારે.
હાલ વાટવા આપી દે હેડો સાહેબ, મજૂરી સાહેબ હું આપી દી હો, જે થશે મજૂરી આપી દઈએ.
હા
અરે મારા હાથ તો ખોલ.
અરે હાથ હાલ જ ખોલું જો ને, પણ ઘઉં પતાવી દેજો હો.
અરે હાલત પતાવી દઉં.
હા
બીજું કામ બતાવો, બીજું કામ લાવો.
અલે આ મારુજી, આ આપણે તો જે એનો હાથ છોટો વાળે નહીં થઈ
હું હા પતિજી કામ કર
તો
હા બધું કાપી દીધું,
તમે તો ઘેર ચા મેલો તો કે ચા બા પાવું આ લોકો
એટલે ઘઉં બધા પૂરા કરી નાખે કમ્પ્લીટ.
બધા કાપી નાખ્યા.
હેડ બતાય ખબર પર.
જે ના હોય યાર, કોઈ માનતું છે આવું માનતું
જોઈ લ્યો,
ના
છે કોઈ?
જોઈ લો આખું ખેતર.
ના અમે કઈ રીતે મોનીએ,
અરે જોઈ લો, જોઈ લો.
ના મને એમ આવે જે મારું ખેતર તો બતાવે છે વટાય વટાતું છે યાર.
ના અમે તો મોનતા જ નહીં ને.
ના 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 વટાય વટાતું છે.
એટલે હાલ ખબર પડશે. અલે
એટલે હા હા મારે જબરું વાટ નાખ્યું ને તો. હા
આ તો જેસીબી ને ઊંધું ગલાવે એવું છે હારું.
એટલે મારા જેવા તો જબરું મશીન લાવ્યા તમે તો યાર.
હા તો જોરદાર મશીન છે.
હા
બીજું કામ બતાવો,
અરે કોમ તો અભી હાલત તને નવરો નહીં પરવા દઈએ.
આ બે ચાર મને લઈ આલો ના હોય તો મશીન.
કામ બતાવો,
અરે પેલા વાનું કોમ બધે જોઈએ, હજી તો આખા ગોમના ઘઉં વઢાવું છો તો.
મારું બેટું જબરું મશીન તમારો. આ તો 10 માણસો કામ કરે.
હા
હા
ના ના બધું ભાઈ એને કાં તો પાછું અમને સટકીને નાહી જાય ખબર ના પડે તો.
કેમ નાહી જાય પાછું?
કામ લાવો,
બીજું કામ હશે હું કહે. હા બીજા બે ચાર કહ્યું કહો હું ઘેર જઈને આવું.
હા હા ગોમના બીજા હોય સરપંચના ગમે તેના હોય ને તો એને કહેજો.
ગમે તે બોલો કહે કહે કે મશીન સારું આવ્યું હ.
સારું.
કામ બતાવો, બીજું કામ લાવો,
અરે કામ તો મારા જોડે કામ નેઠા હોત નહીં, કોમ કામ બધા ઢગલા બંધ કોમ પડે છે.
કામ લાવો, નહીતર તને પતાવી દઈશ.
તું મને બતાવી દે, હું તને નવરો પરવા દઉં છું ને, નવરો પરવા ના દઉં તું કોમ તો તું નવરો પરે નહીં અને મારું કાસર કાઢે નહીં.
હા કામ બતાવો, કામ લાવો,
જો તમે શું કોમ કર્યું? ઘઉં કાપી નાખ્યા બરોબર, હજી કોમ હેડો મારા જોડે.
કામ આપો,
અરે કામ તો ખૂટે એવું જ નહીં.
કામ આપો, નકર કાસર કાઢી નાખું.
અરે જસુજી
અરે હા બોલો રમેશભાઈ, શું હતું?
ચો હેડ્યા?
મારા હારું હિરણના કઢાવાળા છે, હિરણના બધા હોશ કરવાના છે.
કેટલા વીઘા છે?
વીઘા તો 2-3 વીઘા છે.
ઓહો હો, 3 વીઘા એરંડા.
ઓ ત્રણ વીઘા હિરણ.
અરે તમારા 10 વીઘા એરંડા છે ને તો એ અમારે 2 મિનિટમાં સાફ થઈ જશે.
હા, અરે એવું તો હું મશીન રાખો છો એવું?
અરે આયરું હેડો, આ જો કેવું જોખાય છે મશીન.
શું કહો છો? અરે આ કોમ દેખી જોખાય છે?
કોમ દખ અને કોમ ના બતાવો તો મને જોખવી નાખે એવું છે મશીન તો.
આ લેડો તો હેડો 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 મારે લેડો મારા ગાત હેડો બતાવો, હેડો કોમ બતાવો, હેડો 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 હેડો. મારા ચારનો મો યાર કોમ કોમ દેખી મજૂર મળતા નહીં મને.
ભાઈ, આ બાજુ આવો.
બોલો.
જો આ છે ને, આ બધું સાફ કરવાનું છે.
હા,
આના ઢગલો પછી કરી નાખો, સાફ કરી દો.
દેખાય છે આ ભાઈ કીએ જો આ તઈની 100 વીઘાના એરંડા છે, બરોબર?
આ બધું કોમ ચોખ્ખું કોમ કરી નાખો. હા,
તારે ફટાફટ પતાવી દેજે કે જે કરવું કર, જલ્દી કોમ ચાલુ કરે.
જો ચાલુ કરો હેડો.
હાલત પટાઈ દો. થઈ ગયું, થઈ ગયું. હા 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 હા, પતી ગયું. કામ આપો, કામ આપો.
અરે પતાવી દીધું કોમ?
આ ઢગલો કરી દીધો.
હા, એ કોમ પતાવ્યું.
હા હા, કામ, હા, કામ આપો.
તું ખુશ ના થાય, ખુશ ના થાય, તારા માટે કોમ ઢગલા બંધ કોમ પડી છે, ચિંતા ના કરે.
હા, આપો કામ.
મારી વાત હોભર, જો હોભર, આખું ગોમ છે ને, એ ગોમના ઘઉં બધા તારા જ વાટવાના છે, આખા ગોમના.
હા હા, આખા ગામના. હા, કાપી કાપી નાખું, હાલ કાપી નાખું, કાપી નાખું,
ચલ જા ઉપર હેડ, ઉપરણ કર. અરે કાપી નાખ, વાઢી નાખ કે ઉપણ ગમે તે કર, આખા ગોમના ઘઉં તારા વાઢવાના છે. ઉપર જા હેડ, દોડ જલ્દી, કમ્પ્લીટ કરીને આવજે.
કાપી નાખું.
અરે ભૂતને આખા ગોમના ઘઉં વાઢવા મોકલ્યા છે. હવે એક જ વીઘો બાકી રહ્યો છે કદાચ, અને એ આવતું જ હશે મારું હારું. અને જો કોમ નહીં બતાવું તો ચોક્કસ આ હારું મને પૂરું કરી નાખશે. એટલે હારું શું કરું, કોઈ રસ્તો ઉકલતો નહીં. ભૂત આવવાની તૈયારી છે અને ચોક્કસ આ મને નવરો કરી નાખશે કાયમ માટે. મારું રેશન કાર્ડનું નામ નીકળી જશે. શું કરવાનું કયો?
ઓય, ચોકન નેચર જોઈને વાતો કરો એમની એકલા એકલા.
હા, અરે કચરાબા, શું કરું કયો?
હા, તમે એકલા એકલા બણ બણ કરો, કોઈ તકલીફમાં હું?
અરે તપલી તો પૂરેપૂરી હાથે કઈને વારી છે મી.
એવું શું કર્યું હો પાછું તમે?
અરે જુઓ, એક ભૂત હતું હારું, તે ઓબા ઉપર મારું હારું કાયમ રન તે કેરી બેરી ગેવરી કાઢે.
હા, બરોબર.
તે પેલા પેથા પટેલ ખરા, હા, ઈવન બોલાયા.
આમાં ભોહી રે. હમ.
તેઓએ ભૂતનો વશ કરી આલ્યું, ચોટી કાપીને મના આલી.
હા
અને પાછું એવું કીધું કે ભૂત એવું કીધું મને કે મારા જો જે કોમ કરે છે હું બધું કર્યો, તે હારું કોમ તો ઘણો કરાયો, આમાં છેલ્લો એક વીઘો બાકી છે, બરોબર?
હા, બરોબર.
અને ભૂતે પાછું મને શરતમાં બોધ્યો છે કે જો સુધી કોમ જો પતી ગયું અને જો પૂરું કરીને તમારા જોડે આવ્યો તો તમારું કાસર કાઢી નાખ્યો.
કેવી શરતમાં? હા, અલ્યા મારી,
ભૂતે આવું કીધું છે, મારે કરવું હું, એનો કોઈ રસ્તો મને ઉકલતો નહીં.
અરે
એના કોમ તો એને ચાલુ ને ચાલુ રાખવાનું છે. બોલો હું કરું કયો? તમે રસ્તો બતાવો કચરાબા,
તમે તો જબ્બર દુખવાળ્યો ના જોતું યાર.
તો શું કરું કયો?
પણ એવું વચન ચો લેવાનું આવતું તમારે?
પણ વચન હેરાન કરતું હતું, આબુ આખું કેવડતું હતું. કરવાનું હું મારે કોક તો રસ્તો અપનાવો કે ને?
હવે હારું રસ્તો તો કેવું?
તમારો આશરો છે, તમે કચરાબા જે કરો એ ખરું.
હા રમેશજી, એક રસ્તો બતાવું.
અરે તમે પગે લાગુ, એક ને બે રસ્તા હારા હારા બતાવો.
એક જ રસ્તો બતાવું કે ભૂત હે ને ઈથી કોમથી નવરું જ નહીં પડે.
કયો કયો? હા, અરે એવો તો કયો રસ્તો તમને ઉકલ્યો?
હવે આપણા પેલા જૂના ગોમ ખરું ને, ઈકણીયા એક થોભલો, 80 ફૂટનો થોભલો જોયો?
હા,
રસ્તો થોભલો જોયો તમે?
જોયો થોભલો તો.
ના જોયો તો આપણે બે જોઈ આવીએ ને કે થોભલો ખરો ને.
હા
હવે ભૂત જેવું પાછું આવે ને તમારી જોડે, એટલે તમારે એને એવું કહેવાનું કે થોભલો ખરો ને એ ટોચે અડી પાછું આવે, પાછું તું ઉપર ટોચે અડી પાછું આ ઉને કે ચર ઉતર ચર ઉતર, જો સુધી હું ના કહું ને તો સુધી 80 ફૂટનો થોભલો ચર ઉતર કર, હું નવું કોમ ના કરું તો સુધી.
હા હા, હા હા, કચરાબા વાત સાચી, 100%ની વાત સાચી હો.
બરોબર ને? હવે એ થોભલે નવરો પડશે જ નહીં, એ થોભલે નવરું પડશે નહીં, તમારું કોમ કે છે નહીં, પછી જીવનને તમારા પગ પકડશે ભૂત.
શાબાશ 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 શાબાશ. હા, અરે ઓહો, મારે તમે જોરદાર વાત લાયા.
બરોબર? એટલે હેડો તાર, હું ચિંતા કર, ખાઈ લેવા ખાધું ખરું તાન?
અરે હું ખાય, આ ચિંતામાં ખાવું એ ભાવતું નહીં.
અરે ખાઈ લે બુડાઈને આવતા આવતા.
કામ બતાવો, કામ બતાવો, કામ બતાવો, કામ બતાવો, કામ બતાવો, કાસર કાઢી નાખું.
જો કચરાભાઈ, આપણે કહેતા હતા ને, આ એ જ આવી.
હા,
જો કોમ પતાવી ના આવ્યું. બોલો, આ હરી જ
આ ભૂત હે આવું?
આ આવું છે, મને ખતરનાક છે, મુઠ્ઠી અટકો છે પણ.
આ તો ખેખર મેખર ભૂત આવું હું કોમ કરાય રે?
અરે ખેખરા, હા ગોમના ઘઉં વાટીને આવી જો.
આ રે આ બધા થોડું જોવું હું.
હા,
મજીર આ ભૂત હને બન્યું હો ત્યાં, આ ડોહું ચોક જતું રહ્યું લાગે પેલા એમાં.
એનો ઇતિહાસ તો મેં હોભર્યો આખો, આપણે લોબુ લેવું નહીં બરોબર, પણ કોમ કરીએ તમે આપણે બે હેડો પેલા થોભલા જોડે,
હા, તો તારે કોમ જોવે હે?
એને કોમ જોવો.
કામ બતાવો,
અને
તું નહીં કરી શકે કોમ?
કામ બતાવો.
તું કોમ કરે ખરો રે?
હા,
તો એક કોમ કર રમેશજી, તમે એને બતાવી આવો કોમ, મેં કીધું એ કોમ બતાવી આવો.
હા હા, તઈ કીધું એ ને લેડ હે તું કે મારા નહીં.
હા જો જાઓ ને ગાતી. ના ના બોધવો નહીં, એને કોમ બતાવો, નહીં જાય ચોય.
હા હેડો તન, અમે તો ચોય જાય ચોટી.
હા જો આવા તો ચોય નહીં જાય. હા
લેડ ભાઈ હેડો,
જા જા બુડો, આજ ભૂતે જોડે પાછું ના પડે.
લે તારો કોમ જ જોવા છે ને, તારે ઢગલા બંધ કોમ છે. એ તારો કોમ કરવું છે ને?
કામ બતાવો,
અરે કોમ તો તારા માટે એવું હોતું છે ને કે ના પૂછો વાત. તું એમ કહે કે ના મને ભૂત વશ કરે ભાઈ, કોમ બતાવી જોણ્યું.
કામ બતાવો.
જો મારી વાત હોભર,
હા
આ 80 ફૂટનો થોભલો છે ને, એ થોભલા ઉપર તારે ચડવાનું અને ઉતરવાનું, ચડવાનું અને ઉતરવાનું, ચડવાનું અને ઉતરવાનું.
હા,
જો સુધી હું તને ના પાડું ને તો સુધી તારે એ જ કામ કરી દેવાનું, બરોબર? ચલો હેડો, ચાલુ પડી જાઓ. ચડવાનું ઉતરવાનું, હું જો સુધી તને ના બોલું તો સુધી તારે કામ કરી જ જવાનું.
એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13. એક, દો, તીન, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13. એક, દો, તીન.
હું તને ના પાડું ને ત્યાં સુધી એ જ ચાલુ ચાલુ રાખજે, બરોબર? હું જાઉં છું, એ તારું કામ ચાલુ ચાલુ રાખજે.
એક, દો, તીન. એક, દો, તીન.
જો રમેશજી, પેલું તમારું ભૂત કેવું ચરણ ઉતરે હ,
હા હા, જો કચરાજી કેવો ને વારો પડે છે.
એની હાથ પેઢી યાદ આવશે, ભૂતમય નહીં બને કોઈ દાર.
હા, કોઈ નોમ નહીં દે કે હું ઓબા પર ચરું.
એ નાહતું નાહતું આવ્યું પાછું આ બાજુ.
જો કેવા ઢીલા થશે હેડ્યા આવ્યા. હા હા હા, જો તો ખરા, પગોને વેત નહીં રહ્યો કે ચોય પગ કયા ડોમ ચોય પગ મૂકવો. જો તો ખરા કેવા આવે છે. હા, હવે ખબર પડી
હવે એટલે શું આપણને કોમ કે
તારે હું આપણું કામ કહેવાનું હતો.
જો કચરાજી કેવા આવે છે, જો દોડતા દોડાતા. હા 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 હા, જો જો કેવું રહ્યું.
પણ ક્યાં ભૂત છે? એ હઈ શું થયું ને?
અરે આ તો અને જો આ દંડ પ્રણામ કરે આપણને.
એ ઉભો થા, ઉભો થા, ઉભો થા,
ઉભો થા, ઉભો થા ભાઈ, ઉભો થા.
ઉભો થા. તો ભૂત છું શું?
હવે જવું છે વાટવા, વાટવા જોઈએ.
મારા સોય જવું નહીં,
ઘઉં વાટવા છે, એરંડા લેવા છે,
સોય ને કશું જ નહીં કરવું મારે.
ખેતર ખેરવા જવા છે,
ના કોઈ કરવું નહીં.
તો શું કરું છે હવે?
આ તો ઘઉં વાટતો તો તે સારું લાગતું હતું.
હા
આ તો આ થોભલો ચર્યો ને એટલે તો મારો તો મજાક જ ઢીલો થઈ ગયો.
હા, કચરાજી તમારી સલાહનો દાંત દેવા પર હો.
પણ શું કરશી હવે?
બોલો શું કરવું છે તમારે હવે?
હવે ભાઈ કોનું કાસર કાઢવું તારે?
અમુ મારા તમે બતાવશો એટલું જ કોમ કરે, મારે કોઈનું કાસર નહીં કાઢવું.
હવે ચોટી લેવી છે તમારે?
ના હું તમારે જોડી જ બેહે, મારે ચોટીએ નહીં જોતી.
ચોટી નહીં જોતી ને હવે?
હા તો બેસી જા ઉપર.
જોરે બેસ
એક કામ કર ના, તું આ બધું વાંચ અને મને સંભળાય.
બેસ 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 બેસ.
હા
હા, એ તારા ટાઈમ પાસ કરો છે ને બરોબર? તો લે આ ચોપડો વચ.
આવો થોથો તો મી ભૂત નતો બની, એના પેલા બહુ ઓછો હોય.
તો તારા હવે શું જોવા તારે?
મને
ઉભા રહો, હું કહું એને
હા
આ નવા યુગનું કોક આલો.
હું આલું.
હા, લે તાન.
લે જો, એ તારા તારા ભાઈઓ જોવાય ઉભો બતાવું.
હવે તો બધું યાદ આવશે, ભાઈઓ યાદ આવશે ને બધું યાદ આવશે બેઠા બેઠા.
ઉભો રહ્યો 2 મિનિટ. જો જોયા કર. બીજા તારા ભાઈઓ ભાઈઓ બે તે. હા જોઈને સારું આવડી ગયું.
આણ હું બે ભેગું રહેતા હતા.
હા
હા હા હા, એમાં ડોલો છે આટલો બધો એમ તાર કોમ કરાવવા?
તારે હું લાવું. હા અમાર જોડી
ના
કોમ કર.
અરે એને બીજો થોભલો આલીશું.
ના એનું નહીં લાવો.
ચમ ના ના, લાવો લાવો.
ના
ચમ તાર ભાઈબંધ છે ને?
એ તો એની રવા દ્યો, હું થાકી ગયો ને એ થાકી જાય.
ચમ?
હા તો
હા તો હવે સુખ શાંતિ રહેવાનું કરો, બીજું શું આટલામાં?
હવે અમે કશું કોમ કરે?
હા કર્યો.
હા
પછી તું કયું કામ નહીં કરે હવે?
આવું મને માપનું કોમ બતાવજો, આવું કોમ ના બતાવતા.
હા પેલું નહીં એમ ને? સારું, હવે સુખ શાંતિ રહો અને અમારે જો રોટલા બોટલા ખાજો, બીજું શું તાને, બરાબર?
અમે કેટલું કોમ કરજે.
હા
હા હા બેંક લૂંટવા મોકલીશું અને.
હવે પછી જોઈ દો આગળ હેડો, બરાબર? તો સુધી અમારા તાબે.
હા મારું બીજીજી. હા.